આમાં છે ને આ બધી સ્મોકવાળી જે ઘણા માગતા હોય છે એના માટે જ આ સાડી પાર્સલ મગાવ્યું મેં. જો આ બધી સરસ છે, જરીવાળી જ છે બધી. બધી 250માં આવશે. મસ્ત મસ્ત છે બધી. આ ફ્રેશનો ભાવ 550, 500 ને એવા હતા, અત્યારે બધી 250. સેકન્ડ આવે નોર્મલ. જે બધી છે, બધા કલર છે આમાં. પછી આમાં છે ને બીજી એક છે, એ બધી અનુપમા આવે ને જે એ આપણે 350, 400ની એ સાડીઓ છે બધી તે સેકન્ડમાં 250માં. નોર્મલ સેકન્ડ આવે બધામાં. આ કાલ સવારે જ બધું ખોલવાનું છે, જેમ જોઈ જોઈ આવીને લઈ જજો. વીડિયો ચાલુ રાખજો. તો પછી એક 150વાળી સાડીઓ સરસ આવી છે. આપણે જે બહાર ખોલીએ છીએ ને એમાં સાડીઓ સારી છે બધી. 150માં મળશે તમને આ બધી સાડી. બાંધણીઓ તો બહુ સરસ આવી છે, જેને જોઈએ આવજો. બાંધણીના કલર છે અને આ જાંબલી બાંધણી તો બહુ જ આવી છે, ફ્લાવરવાળી આવી છે. જો આ બાંધણી આ નવીન છે, આ પટ્ટીવાળી છે બધી. પટ્ટીવાળીમાં બહુ ડિઝાઇનો, બહુ કલર છે બધા. એક આ કલર છે, આ કલર છે, સ્ટોક એમાંય ઘણો છે. જે એક નવી બાંધણી છે, આ બધી 150 150માં. નોર્મલ સેકન્ડ હોય બધીમાં, પણ છે બધી સારી. આ કલર તો બહુ સરસ છે. જો એમાં સ્ટોક ઘણો છે, એમાં બધી એકારે કેટલીક બતાવી, એટલે બધી આવી રીતે બતાવી દઉં. જો આ બધી સાડી છે સેકન્ડની 150 150માં જ છે. આ બાંધણી છે 52 બાગની, તે મસ્ત જાંબલી કલર. પછી આનો સ્ટોક ઘણો છે. જો આમાં બધી જ સાડીઓ છે આ.